સલામત ગુજરાત, વિકાસશીલ ગુજરાતના બણગા ફૂંકતા લોકોને રોજ એક ઘટના જવાબ આપે છે કે શું ખરેખર ગુજરાત સલામત અને વિકાસશીલ છે? શું ગુજરાતમાં, એમાં પણ સ્માર્ટ સિટી અમદાવાદ, surat, રાજકોટ અને વડોદરામાં તમે ઘરની બહાર નીકળો એટલે સુરક્ષિત છો તેવો પ્રશ્ન થાય તો તેનો જવાબ આવે ના. ઘરની બહાર નીકળતા ક્યારે મોતનો ભેટો થઈ જાય તે માણસ નથી જાણતો, કારણ કે માણસના નામે જીવતા એ રફતારના રાક્ષસો અને અસામાજિક તત્વોને એક પણ પ્રકારનો ડર નથી. કાયદો અને વ્યવસ્થા તો તેમના માટે બન્યા જ ન હોય તેવું કહીએ તો કંઈ ખોટું નથી. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતમાં હવે કેમ રહેવું આ એક પ્રશ્ન છે. આ એટલા માટે કહેવું પડે કેમ કે કાપોદ્રામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરતા એક સત્તર વર્ષીય સગીર અને ચાર બહેનોના એકના એક ભાઈની ચૌદ એપ્રિલની સાંજે એક નશેડીએ રસ્તા પર ચપ્પુના ઘા મારીને હત્યા કરી. ઘટનાને લીધે બપોરના અગિયાર વાગ્યાથી એક થી દોઢ વાગ્યા સુધી આ ઘટનાને લઈને દેખાવો કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે ઝડપી ન્યાયની બાંયધરી આપતા મામલો શાંત પડ્યો હતો. વાત માત્ર એટલે નથી અટકતી. નશેડીએ નશો કરવા મૃતક સગીર પાસે પૈસા માંગ્યા, પરંતુ તેની પાસે માત્ર દસ રૂપિયા જ હોવાથી આપવાનો ઇનકાર કર્યો. આ નશાખોર આટલેથી જ નતો અટક્યો, તેણે આગળ જઈ રિક્ષા ચાલકને પણ ક્યાંક મૂકી જવા જણાવ્યું, પરંતુ રિક્ષા ચાલકે ઇનકાર કરતા તેણે પણ ચપ્પુના ઘા મારી દીધા અને હાલ તો દાનવ બનેલા આરોપી પ્રભુની તથા ચપ્પુ આપનારની પોલીસે ધરપકડ કરી લીધી છે. સગીરની હત્યા બાદ મોડી રાત્રે પરિસ્થિતિ તંગ બનતા પાંચ પોલીસ સ્ટેશનની પોલીસને બોલાવવી પડી. પોલીસ સ્ટેશનના ગેટને લોક મારવો પડ્યો. બાદમાં માંડ માંડ મોડી રાત્રે બે વાગે થાળે મામલો પડ્યો. ત્યારે ફરી બીજા દિવસે બપોરે ઉગ્ર બન્યો અને તેમજ દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા હોવાનો આક્ષેપ સાથે મોટી સંખ્યામાં મહિલાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન આવી હતી. દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની ઉગ્ર માંગ કરી તેમજ આ દરમિયાન મહિલાઓને પોલીસ સાથે ઝપાઝપી થઈ. પોલીસ માંડ માંડ ભીડ પર કાબુ મેળવી શકી. આ દરમિયાન સત્તર વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવાના નારા લગાવ્યા, જેને પગલે મહિલાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. આવી ઘટનાઓ બને ત્યારે પ્રશ્ન એ થાય કે કાયદો અને વ્યવસ્થા શા માટે બનાવવામાં આવે છે? જો તમે પાલન નથી કરાવી શકતા તો તમે એટલીસ્ટ મોટી મોટી વાતો તો ન જ કરો. તમને જવાબદારી આપવામાં આવે છે કોઈ પણ કાર્યની, તો તમે નિયમો બનાવો છો, પછી એ નિયમનું પાલન થાય કે ના થાય તમે ચેક નથી કરતા. એક કહેવત છે કે માણસને રાંડ્યા પછી ડાપણ આવે, પણ અહીંયા તો ડાપણ વધુ સમય સુધી રહેતું પણ નથી. થોડા દિવસ પછી તપાસ, કાર્યવાહી અને સરઘસ એવું બધું કરવામાં આવે અને નવી હત્યાની ઘટનાની રાહ જોવાય. વળી આ ઘટનાક્રમ એટલે કે સરકાર માટે તો સંવેદના, સોરી, કેન્ડલ માર્ચ અને એનાથી વધીને લોકોને સરકાર સારી લાગે તે માટે મૃત્યુના બદલામાં કાગળની નોટો, આનાથી વિશેષ કશું થતું નથી. જેના ઘરમાંથી જાય તેને ખબર પડે કે મોતની કિંમત શું છે. તમે વળતર આપી દેવાની માંગ કરો, તમે મોતની કિંમત આપો, આ તો કિંમત કહેવાય જ નહીં, કારણ કે તમે જે નિયમોનું પાલન નથી કરાવતા તેને લીધે આવી ઘટનાઓ સર્જાય છે અને ત્યારબાદ તમે મોતની કિંમત કરો છો.
ચાર મહિનાના લાડકવાયા ભાઈના મોતની ખબર સાંભળીએ પરિવારની પરિસ્થિતિ કેવી હશે એ આપણે કલ્પના સુદ્ધા પણ ન કરી શકીએ. આવી ઘટના એટલે બને છે કારણ કે કૂતરાઓને અત્યાર સુધી પાળવામાં આવ્યા હતા અને હવે કૂતરા પર કાર્યવાહીની વાતો કરે છે તો અઘરું કામ તો છે જ, પણ મુશ્કેલ નથી. જ્યારે તમે પહેલા પાળો છો ત્યારથી અત્યાર સુધીમાં તમે કાર્યવાહી નથી કરતા, એને પાળવાની જરૂર નથી. જ્યારથી નાના નાના ગુનાઓ કરે છે, આવા કૃત્યો આચરે છે, ત્યારે તમે કેમ એને કડક સજા નથી આપતા? અને હવે તમે કાયદો વ્યવસ્થાની વાત કરો છો, સજા આપવાની વાત કરો છો અને સરઘસ કાઢવાની વાત કરો છો. તમે સરઘસ કાઢો છો પણ ખરા, તો શું એનાથી સમાજમાં અને ગુજરાતમાં કશો બદલાવ આવ્યો છે? કશો બદલાવ નથી આવ્યો. દિવસે ને દિવસે અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે ને તેના રોજ દાખલા આપણે નજર સામે જોઈએ છે. હવે આના પર શું કાર્યવાહી કરવી તે હર્ષ સંઘવીજી તથા કાયદો અને વ્યવસ્થાના જવાબદાર લોકોએ ખરેખર વિચારવા જેવું છે, કારણ કે આ સુરતની જ ઘટના નથી. સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ આ તો સ્માર્ટ સિટી છે, પરંતુ નાના જે ગામડાઓ છે તેમાં પણ આવા કૃત્યો થાય છે. એક પણ પ્રકારનો કાયદાનો ડર હોય લોકોને તેવું લાગી નથી રહ્યું ને પોલીસ કરે છે શું આવી ઘટનાઓ બને છે ત્યારે? જે પરિવાર છે તે રોષમાં પોતાની લાગણીઓમાં જઈ પોલીસ સ્ટેશને ઘેરાવ પોલીસ સ્ટેશનનો કરે છે તો તે લોકોની અટકાયત કરવામાં આવે છે અથવા તેમનું ટોળું છે એને વિખેરવામાં આવે છે, તેમને સંવેદના વ્યક્ત કરવામાં આવે છે અને ત્યારબાદ તેને શું કરવામાં આવે છે? વાયદાઓ કરવામાં આવે છે. અમે એક પણ જે સામાજિક તત્વો છે તેને છોડીશું નહીં, આમ કરીશું તેમ કરીશું, પરંતુ કશું થતું નથી. નવી ઘટના આવે, આ ઘટનાના બે ચાર દિવસ આ ઘટના વિશે કાર્યવાહી કરવામાં, નવી ઘટના આવે એટલે આ ઘટનાને ભૂલી જવામાં આવે છે. આ રોજનું થયું છે. હવે આ મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.